અરે કંઈ નહીં, આ ઉપર ઘરનું કામ ચાલે છે ને, બ કરું હમણાં, રાખ.
નેહા, નેહા,
બોલો.
બેસો ને, કામ છે તમારું.
મારું કામ?
હા હા, તમારું જ ને.
હા.
અ, નેહા, મને એ નથી સમજાતું કે મારા ભાભીથી તને વાંધો શું છે?
હા. તમારા ભાભીથી મને શું વાંધો હોય?
હા.
મને કોઈ વાંધો નથી.
અ, વાંધો તો ન હોય, પણ જે રીતે તું એની પાસે કામ કરાવે છે, જે રીતે એ લોકો સાથે વર્તન કરે છે, એવું લાગે છે કે એ લોકો આ ઘરના નોકર નોકરાણી છે.
એટલે ભાભી, તમે કહેવા શું માંગો છો? એમ કહેવા માંગો છો કે અ, હું એની સાથે બહુ વધારે પડતું ખરાબ વર્તન કરું છું?
હા.
બરાબર. બહુ તમને લાગતું હોય ને ભાભી, તો આ ઘરનું થોડું ઘણું કામ તમારે કરાવી લેવાય, અ, તમારે કરી લેવાય. અને મેં તો પહેલાં જ કહ્યું હતું ને કે જો આ ઘરમાં આવે ને તો આ ઘરનું બધું કામ એણે કરવું પડશે, હું કંઈ જ નહીં કરું. મેં પહેલાં જ શરત મૂકી હતી. અને અને તમને લાગે છે તમે કરવા માંડો ને કામ, હું એમ કહું છું.
ઘરનું તો બધું કામ એ કરે જ છે. હું તો મદદ કરાવું જ છું, પણ નેહા, તને ખબર છે ને, હા, મારા પગનો દુખાવો. હા, જો તે દિવસે પડી ન ગઈ હોત ને તો પગમાં એટલો દુખાવો ન હોત, પણ મારા પગના દુખાવાના કારણે હું વધારે સમય ઊભી નથી રહી શકતી અને એના કારણે હું મીરાને વધારે મદદ નથી કરાવી શકતી. પણ તને તો ખબર છે ને, તું તો સમજે છે કે આ ઘરમાં ઉપર મકાનનું કામ ચાલે છે, દસ દસ મજૂરના રોજ રોજ સવાર સાંજના રોટલા કરવાના, ઘરનું બીજું બધું કામ કરવાનું, અને આપણે બીજું કંઈ કામ ન કરાવીએ તો એકલા હાથે કેટલું કરે?
સમજુ છું ને ભાભી, બધું જ સમજુ છું તમારા નાટક. હા, છે ને, કામ કરવું હોય ને એ તો આ પગ દુખતો હોય ને તો એ કામ કરી લે, અને જેને કામ નહીં જ કરવું હોય ને એ પગ ના દુખતો હોય ને તો એ બાના કાઢે કે મારો તો પગ દુખે છે ને મારી તો કમર દુખે છે ને. એટલે ભાભી છે ને, આ બધા બાના કાઢવાના રવા દો.
બાના? તને આ નાટક લાગે છે? નેહા, તને ખબર જ છે કે ડૉક્ટરે મને કહ્યું છે કે હું વ્યવસ્થિત આરામ કરીશ તો આ પગમાં સારું રહેશે. પછી તું આવી વાત કરે છે. અને રહી વાત,
તો છાના માના બેસી રહેતા હોય તો ભાભી છાના માના પડ્યા રહો ને, શું કામ ખોટી પંચાતો કરો છો? હા.
પંચાયત નથી કરતી, હું એટલું કહું છું કે થોડી ઘણી આપણે મીરાને મદદ કરાવીએ તો સારું, તો એને પણ કામ હળવું રહે ને.
વઈ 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 વઈ, ભાભી કેટલા લાગણીશીલ છો ને તમે, હે? બસ, પણ આ બધી લાગણી તમારી ભાઈની વહુ માટે છે, બાકી મારા માટે તો કંઈ જ નહીં. હું તો એમે પારકીને ગમે તેમ તો એ તમારા ભાઈની વહુ, અને મારે શું? હું તો આ ઘરમાં પરણીને આવી છું એટલે દેરાણીને ગમે તેમ તો, હે ભાભી?
ના ના, એવું નથી નેહા, મેં તારી સાથે ક્યારે ખરાબ વર્તન કર્યું છે? અરે હું તો ખાલી તને કહું છું કે નેહા, આ વસ્તુ કર અને આ વસ્તુ નહીં કર, અને એને ખાલી મદદ કરાવવાની છે. હા, રસોઈ એકલા હાથે આપણા પાંચ જણની બનાવે, પછી મજૂરની બનાવે, ઘરમાં કચરા પોતા વાસણ કપડાં બધું એકલા હાથે કરે, તો એ ક્યાં પહોંચી વળે? હું એમ કહેવા માંગુ છું.
એ પહોંચી વળે કે ના વળે એનો પ્રશ્ન છે. તમે શું કામ ખોટી પંચાયત કરો છો, હું એમ કહું છું તમને.
અરે પણ
હા, અને બહુ જ લાગતો હોય ને ભાભી તો ભલે પગ દુખતા હોય, કરવા માંડો ને ઘરના કામ.
જો
પણ મને નહીં કહેતા. મેં પહેલાં જ કહ્યું હતું ને અત્યારે ફરીથી કહું છું, મને નહીં કહેતા.
જો નેહા, તું ખોટી જીદ પકડીને બેઠી છે. મને ખબર છે કે તે પહેલાં કહ્યું હતું, પણ સમય અને સંજોગ જોઈને તો માણસે ચાલવું પડે કે ન ચાલવું પડે?
મને સમય અને સંજોગ સાથે કોઈ જ લેવા દેવા નથી, દૂર દૂર સુધી.
જો તને એવું નથી લાગતું કે તું ખોટી જીદ પકડીને બેઠી છે, ખોટી જો હુકમી કરે છે?
શું જોવું કમી કરી મેં અને શું ખોટી જીત પકડી? લ્યો, આ તો મારી પર ચડી બેસો છો તમે વગર કામના, નહીં વાંક નહીં ગુનો. બોલો.
અરે એવું નથી, અને હું ક્યાં કહું છું કે તમારો વાંક.
ખંજવાળ બહુ આવે છે ભાભી હાથમાં. હા, કંઈ નહીં કંઈ નહીં. અંદર છે ને મીરા?
હા હા, એ રસોઈ બનાવે છે.
ખંજવાળ આવતી છે એટલે હાથમાં. કંઈ નહીં, સારું તો તમે તમારા ભાભીને મદદ કરાવો, હું જાઉં. અ, થોડી આ મારા ફોન પર વાત બાકી રહી ગઈ ને, ફોન પર વાત કરી લઉં, હો ને. લાગણીશીલ ભાભી મારા.
ખબર નહીં આ ચોપડાઓ શેના પડ્યા છે. આજે છે ને દેવાંગને પૂછીને બધા જવા દેવા છે અહીંયાથી.
મીરા, મીરા, જો ઘરમાં કોઈ છે નહીં ને?
દેવાંગ, શાંતિથી વાત કરો, ઘરમાં કોઈ નથી. નેહાબેન છે પણ એ ઉપરના રૂમમાં સૂતા છે.
તું એક કામ કર, જલ્દીથી આપણો સામાન પેક કર, આપણે અત્યારે ઠેલા લઈને નીકળીએ અહીંયાથી.
શું? ક્યાં જવું છે આપણે?
આપણે જતા રહીશું આપણા શહેરમાં. જો મારી સાગર સાથે બધી વાતચીત થઈ ગઈ છે, એનો ફોન આવ્યો હતો, એણે મને બધી વાત કરી છે.
હમ શું શું થયું? કઈ ચિંતા જેવું નથી ને?
ના ના, ચિંતા જેવું કંઈ નથી, પણ તારા ઘરે એમણે વાત મોકલાવડાવી હતી. તારા ઘરવાળા લોકો માની પણ ગયા છે. એમણે કહ્યું છે કે એકવાર મારી દીકરી જો મારી સામે આવે અને જમાઈ રાજા સાથે અમને એક મુલાકાત કરાવી દે ને, તો અમે લોકો સમાધાન કરવા તૈયાર છીએ.
સાચું દેવાંગ, મેં કહ્યું હતું ને કે મારા પપ્પા મને બહુ પ્રેમ કરે છે, મારા પપ્પા મને જરૂરથી અપનાવી લેશે.
હા
જોયું ને, મારી વાત સાચી પડી કે નહીં?
મીરા, તે કહી એ બધી વાતો સાચી પડી છે અને આખરે ભગવાને પણ આપણી સામું જોયું છે.
હમ.
પણ જો આપણે વહેલી તકે અહીંયાથી નીકળવું પડશે, કારણ કે જો મોટી બેનને ખબર પડશે ને કે આપણે ઘર છોડીને જવાના છીએ તો એ જવા નહીં દે, અને અહીંયા રહીશું તો આ લોકો આપણી પાસે ફરી પાછું એની મજૂરી અને એનું એ જ કામ કરાવ્યા કરશે.
આપણે અહીંયા નથી રહેવાનું થતું, આપણે આપણે આપણા શહેરમાં જતા રહીશું.
દેવાંગ, કેવી વાત કરો છો તમે? આ સમયે તો આપણે બિલકુલ ના જઈ શકીએ. તમે વિચાર કરો, આ નેહાબેન કેટલા સમયથી બીમાર ચાલી રહ્યા છે, એ કામ નથી કરી શકતા, પ્રોપર પોતાનું પણ ધ્યાન નથી રાખી શકતા. આવા સમયે આપણો રસ્તો થઈ ગયો એટલે એમને મૂકીને જ એટલે એમને મૂકીને જતું રહેવાનું?
હા, તો જતું રહેવાનું ને. આપણા કારણે એ કંઈ બીમાર નથી પડ્યા. અરે, પોતાના કર્મોના કારણે બીમાર પડ્યા છે.
દેવાંગ,
અરે, માણસને માણસ તરીકે રાખ્યા નથી, જનાવરની જેમ કામ કરાવ્યું છે.
હમ
જો મીરા, એનું જે કંઈ પણ થવાનું હતું ને એ થઈ ગયું છે. એમને જે ભોગવવાનું હશે એ ભોગવી લેશે, પણ આપણે અહીંયા હેરાન નથી થવું, બસ મને એટલી ખબર પડે છે.
દેવાંગ, શું વાત કરો છો તમે કે કર્મોની સજા? હા, મળે છે કર્મોની સજા, પણ સાથે સાથે અત્યારે આપણો પણ તો સમય છે ને કે પોતાને સાબિત કરીએ. હવે આપણે પણ એના જેવા થઈ જશું તો ભવિષ્યમાં આપણને સજા નહીં મળે? કર્મોની સજા હરેક વ્યક્તિને મળે છે અને હું નથી ઈચ્છતી કે આપણે ખોટા કર્મો કરીએ. જે વ્યક્તિ આપણને જગ્યા આપી, ઘરમાં રાખ્યા, માન સન્માન આપ્યું, અત્યારે જરૂરત સમયે આપણે એને મૂકીને જતા રહીએ એ તો ખોટું કહેવાય ને.
સામે એ એટલા જ ખરાબ શબ્દો પણ કહ્યા છે ને, અપમાન પણ કર્યું છે ને. હા, ખાલી ક્યારેક ક્યારેક હાથ ઉપાડ્યો છે, પણ આખરે એ ભૂલ પણ એણે કરી જ છે ને, તો એ બધું ભૂલી જવાનું.
દેવાંગ, હા, કારણ કે સંબંધમાં છે ને માણસના શબ્દો નહીં, એની એક્શન જોવાની હોય. એ બોલે છે શું ને એ ન જોવો, પણ એનું બોડી લેંગ્વેજ શું કહે છે ને એ જોવો. એમણે ભલે આપણને શબ્દો કડવા ઝેર જેવા બોલ્યા છે, એટલી તકલીફો આપી છે કે વાત જવા દો, પણ છેવટે જતાંય આપણને એમના ઘરમાં રાખ્યા, આપણને રહેવા માટે, ખાવા પીવા માટેની સુવિધાઓ આપી. અને સૌથી મોટી વાત, દુનિયામાં જે ઘરમાં માન અને સન્માન મળે ને એનાથી મોટી વાત કોઈ નથી હોતી.
મીરા, એની સામે બધું વસૂલ થઈ ગયું છે. આપણે પણ મફતમાં કામ કર્યું છે ને. અરે, આપણે પણ ઘણી બધી ઉપજ કરાવીને આપી છે.
તો તો એ ગણતરી કરવાની આપણે હવે. દેવાંગ, સંબંધ સાચવવા માટે ઘણી વખત નમી જવું પડતું હોય છે. તમે શું વાત કરો છો? આ સમયે નેહાબેનને આપણે મૂકીને જતા તો રહીશું, પણ આ સંબંધનું શું? આખી જિંદગી આપણે આ બધી વસ્તુઓ, આ બધી વાતો સાંભળવી પડશે. સાંભળી શકશો તમે?
તું સમજતી કેમ નથી મીરા?
સમજતા તમે નથી દેવાંગ.
અરે, તારા પપ્પાને એ લોકો માંડ માંડ માન્યા છે.
એ ક્યાંય નહીં જાય, મારા પપ્પા ક્યાંય નહીં જાય, પણ નેહાબેન પંદર દિવસમાં સાજા થઈ જશે. એક પંદર દિવસ ન કાઢી શકે તો સંબંધનું મહત્વ નથી રહેતું. પ્લીઝ દેવા, તમે આટલા સમજદાર થઈને જો સમજી ન શકતા હોય ને તો મને બહુ દુઃખ લાગે છે આ વાત. જો, થોડા દિવસની વાત છે, આપણે પપ્પા સાથે ફોન પર વાત કરી લઈશું. પપ્પાને કહી દઈશું કે અત્યારે અમે નહીં નીકળી શકીએ. અને રહી વાત આ નેહાબેનની તબિયતની, તો થોડા દિવસમાં એ સાજા થઈ જશે, પછી રાજી ખુશીથી રજા લઈને આપણે જશું ને, એટલે જેથી કરીને બે બાજુ આપણા સંબંધો સચવાઈ રહેશે. જીવનમાં સંબંધથી અમૂલ્ય કંઈ નથી હોતું. પ્લીઝ.
સમજાતું નથી કે તું કઈ માટીની બનેલી છે યાર.
જો, અત્યાર સુધી તે મારી બધી વાતો માની છે એટલે તારી આ વાતને હું નકારીશ નહીં.
હમ
તું જેમ કહીશ ને આપણે એમ જ કરીશું.
હા, તો આપણે બધાને મળીને એકવાર વાત કરી લઈશું. કદાચ જો મોટા બેન એમ કહે કે તમે જઈ શકો છો તો આપણે જશું, નહીંતર પંદર દિવસ આમ કે આમ. ઠીક છે?
હા, ઠીક છે, પણ એ પંદર દિવસ પછી હું નથી રોકાવાનો.
ઠીક છે, તમે જજો, હું રોકાઈશ. આ કેમ છે નેહાબેન હવે?
સારું છે.
આ દવા લીધી કે બાકી છે?
તમે જ તો આપી હતી દવા હમણાં. સારું છે. સાચું કહું ને મીરા, તો તું હતી ને તો આજે આજે અહીંયા બેઠી છું, બાકી ખબર નહીં મારી શું હાલત થાય.
ભાભી, એ એવું કંઈ નથી, અમે તો અમારી ફરજ બજાવી છે અને આમ પણ અમારી ફરજ હવે પૂરી થઈ, તમે સાજા થઈ ગયા ને.
તમે તમારી ફરજ બજાવીને મેં શું કર્યું? મેં તો હંમેશા તમને લોકોને હળદૂત કર્યા અને મીરાને મન ફાવે એમ બોલી છું. જ્યારે હોય ત્યારે ભાગી ના આવી છો અને નહીં બોલવાના શબ્દો બોલી છું. પણ એને કે કોઈને બહુ હર્ટ કરો ને, કોઈને કોઈને તકલીફ પહોંચાડો ને, તો ભગવાન નથી છોડતો. માણસ તો એક વખત જતું કરે છે, પણ ઉપરવાળો એનો હિસાબ કરી જ દે છે. કદાચ એણે મને સજા આપી હશે મીરાને હેરાન કરવા માટેની.
નેહાબેન, આ શું બોલો છો તમે? આટલા મોટા મોટા શબ્દો બોલીને મને નીચું ના દેખાડાવો. જો, હું જાણું છું કે માણસનો સ્વભાવ હોય, પાંચે આંગળી થોડી સરખી હોય છે. કોઈનો સ્વભાવ તેજ હોય તો કોઈનો સ્વભાવ ઠંડો હોય. તમે જે કર્યું ને એ બરાબર તો કર્યું છે. તમારા ઘરના ડિસિપ્લિન જો તમે મને શીખવી રહ્યા હતા તો એમાં ખોટું શું હતું?
નહીં, એને ડિસિપ્લિન ના કહેવાય.
હા, અને આમ પણ
હું તો તમારા પર જો હુકમી ચલાવતી હતી, એના સિવાય કંઈ જ નથી કર્યું. હા, આખા ઘરનું કામ તમારા માથે થોપી દેતી હતી.
અરે નેહા, છોડ ને બધું. હવે એ સમયે તને જે યોગ્ય લાગ્યું એ તે કર્યું, પણ હવે તો તને ખબર છે ને કે મીરાએ તારી સેવા કરી, તું બીમાર હતી તો તારું ધ્યાન રાખ્યું, આ ઘરને સંભાળ્યું. હ, જો માણસ ભૂલ કરે અને પછી એને ખબર પડે ને કે એનાથી ભૂલ થઈ છે અને એ સ્વીકારી લે ને, એનાથી મોટું એનાથી મોટી કોઈ બીજી વાત નથી.
અને
તો પછી તું શું કામ શું કામ તારા મનને આમ નાનું સમજે છે?
આ અમે લોકો એક વાત કરવા આવ્યા છીએ.
હા હા આમ પણ
વાત?
એ જ કે મારા સસરાને એ લોકો માની ગયા છે.
અરે વાહ!
એ લોકો સમાધાન કરવા તૈયાર છે, એટલે અમારે હા હા ઘર અને તમારી અમાનત બધું તમને સોંપીને નીકળવું છે અહીંયાથી.
હા, શું નહીં,
અમને રજા આપો અહીંયાથી જવાની.
દેવાંગ, હા, બધું તો
અશોકભાઈએ આપ્યું હતું.
હા, પણ
તમારું સ્ટેટસ અને તમારો રુતબો જળવાઈ રહે ને એટલે આ બધું હું પહેરીને આંટા મારતો હતો.
મતલબ તમે લોકોએ હજી મને માફ નથી કર્યું ને?
ના ના નેહાબેન,
જો, મને ખબર છે કે હું માફીને લાયક નથી જ. અરે હું તો તમારી સાથે આંખોમાં આંખો મિલાવીને વાત પણ નથી કરી શકતી, પણ તમે લોકો આવી રીતે જવાનું નામ ના દો. હું ક્યારેય તમારી સાથે ખોટું વર્તન નહીં કરું હવે.
નેહાબેન બસ કરો. શું કામ આવું બોલો છો? અમને તમારાથી કોઈ જ વાંધો નથી, અમે તો તમને માફ કર્યા છે. પણ તમે જ વિચારો ને, આટલા દિવસ પછી મારા મા બાપ મને અપનાવી રહ્યા છે, તો મારે એમને મળીને પણ એકવાર વાત તો કરવી પડશે ને. તમને ખબર છે કે ત્યાં પણ મારે મારી ભૂલની માફી માંગવી પડશે. તમે દુનિયામાં ગમે એટલા મોટા થઈ જાઓ ને, તો પણ જ્યારે તમે કોઈનું ખોટું કર્યું હોય ને, ત્યારે એની એક વખત તો માફી તમારે માંગવી જ પડે છે.
હા મીરા, તું સાચી છે. તે તારા મા બાપનું દિલ દુખાવ્યું, હે એમની મરજી વિરુદ્ધ જઈને મારા ભાઈ સાથે લગ્ન કર્યા, પણ એમને પણ ખબર પડી ગઈ છે કે મારો ભાઈ તને આખી જિંદગી સાચવશે, એટલે એમને મોટું મન રાખીને તને માફ કરી દીધી. પણ મારી વાત સાંભળો, નેહાએ ગુસ્સામાં જે કંઈ પણ કહ્યું, પણ નેહા પણ મારી નાની બહેન સમાન છે. હા, જો તમારા જીજાજીના ગયા પછી નેહા અને અશોકભાઈએ જ મને સંભાળી, અને આવી કપરી પરિસ્થિતિમાં પણ એ બંને જણે જ આપણો સાથ આપ્યો. ભલે એ લોકોનું મન નહોતું, છતાં એ લોકોએ તમને સાચવ્યા તો ખરા ને.
દેવાંગભાઈ, મને ઈર્ષા આવી ગઈ હતી. મને ઈર્ષા થતી હતી કે ઘરમાં મારો પતિ કમાય છે, આખું ઘર મારો પતિ ચલાવે છે, અને ભાભીના ભાઈ ભાભી આવશે ને આ ઘરમાં એનું રાજ આવી ગયું તો મને એવો ડર લાગી ગયો હતો. એના કારણે હું ન બોલવાનું બોલતી હતી. પણ સાચું કહું ને તો એવું કરવાની કોઈ ઈચ્છા નથી, પણ ખબર નહીં આ મન છે ને અને આ બુદ્ધિ ક્યારે ભ્રષ્ટ થઈ જાય છે ને કંઈ જ ખબર નથી પડતી.
હા બાબા, હા.
પણ તમે આ ઘર છોડીને ના જતા. તમારા પપ્પાને અહીંયા બોલાવી લો, અમે લોકો વાત કરશું.
આ ઠીક છે નેહાબેન, પપ્પાને અહીંયા તો ના બોલાવી શકીએ, તો અમે એક કામ કરીશું, ત્યાં જશું, બધા સાથે વાત કરીને એકાદ દિવસ રોકાશું અને પાછા આવી જશું.
હા ભાભી.
હા
હા
અને એ દરમિયાન આપણે ફોનમાં તો વાત કરી જ શકીએ ને?
હા.
સાચું ને?
અ, અને સાંભળ,
સાચું, પ્રોમિસ.
તમે બંને મને માફ કર્યું ને?
હા ભાભી, હા,
હવે બોલશો ને તો હવે માફ નહીં કરું. આટલું બધું મોટું મન નથી કે પચાસ વખત માફી માંગે.
બરાબર છે.
ના, એમાં એવું છે, જો મને પણ ત્યારે ભાન થયું કે જ્યારે આટલા દિવસથી બીમાર હતી, મને એમ હતું કે મને શું થવાનું, પણ બીમાર થઈ ગઈ પછી તે મારી બહુ જ સેવા કરી. પંદર દિવસ, આજે પંદર દિવસથી જોઉં છું કે તે મારી કોઈ વાતનું ખોટું લગાડ્યા વગર કે કોઈ પણ વાત કાન પર લીધા વગર તે મારી સેવા કરી અને મને સાજી કરી.
હા
દેવાંગ, હવે આ નેહાબેન તો નહીં સમજે, એક ને એક વાત કેટલી વખત કરશે? ચાલો આપણે અત્યારે જઈએ, ચલો.
હા, એક મિનિટ, જાઓ તમે તમારા મમ્મીને ત્યાં જાઓ, સમાધાન કરીને પાછા અહીંયા આવો.
એ એ એક ના ના, નહીં નહીં કરું.
પણ અશોકભાઈએ તારી નોકરી છે ને અમારી કંપનીમાં ફિક્સ કરી દીધી છે, એટલે આ ઘડિયાળ પકડ. હા હા, બધું પરમેનન્ટ પહેરવું પડશે અને આ બધું તારું જ છે.
પરમનન્ટ પહેરવું પડશે.
આ તને લગ્નમાં મળેલી ભેટ એવું સમજ. હો.